પીડીએફ ખોલી કેમ નહીં તમે?
લિંક મૂકી દો.
જોઈ લે, જોઈ લે.
લિંક મૂકવાની છે ને બેન પાસે.
ઉભા રહેજો બેન, ચાલુ ના કરતો.
અવાજ આવે.
એ કોઈ વાંધો નહીં,
હું મૂકી દો, મૂકી દો.
હા, મૂકી. હમ.
થઈ ગયું.
ZQS વાળી છે ને, ZQS વાળી હશે.
હવે તો ચાલુ.
વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ નંબર 9, આનુવંશિકતા અને ઉત્ક્રાંતિ. આના આપણે પાર્ટ 1 અને પાર્ટ 2 ભણી ગયા. હવે આજે આપણે પાર્ટ 3માં પહોંચીશું અને પાર્ટ 3 એમાં મનુષ્યમાં લિંગ નિશ્ચયન પણ સમજી ગયા હતા. સાટલેથી આપણે ભિન્નતાની પ્રવૃત્તિ આંતરરચનાકીય બનવા માટે શું જવાબદાર છે, આ પણ આપણે પાર્ટ 2માં સમજી ગયા હતા. ચલો, આટલેથી આપણે ભણીશું. જાતિ નિર્માણની ક્રિયાવિધિ સમજાવો. પૂર્વ અસ્તિત્વ ધરાવતી જાતિમાંથી વસ્તીના કેટલાક સભ્યોનું પ્રજનનીય અલગીકરણને કારણે નવી નિર્માણની પ્રક્રિયાને જાતિ નિર્માણ કહે છે. જાતિ નિર્માણ કરતા પરિબળો કયા કયા? તો જનીન પ્રવાહ. ચોક્કસ જાતિની આંતરપ્રજનન કરતી વસ્તીના સભ્યોમાં થતા જનીન સ્થળાંતરણને જનીન પ્રવાહ કહે છે. લીલા પર્ણો જેના પર ભમરાઓ ખોરાક માટે આધાર રાખે છે તેની જાળીઓ પર્વતમાળાના મોટા વિસ્તારમાં ફેલાઈ જાય છે. તેના પરિણામે ભમરાઓની વસ્તીનું કદ પણ વિશાળ થઈ જાય છે. આ મોટા કદની વસ્તીમાં વ્યક્તિગત ભમરા વધારે દૂર જતા નથી, પરંતુ તેઓ પોતાના ખોરાક માટે જીવનભર પોતાની આસપાસની ઝાડીઓ પર આધારિત રહે છે. આ વિશાળ વસ્તીમાં આસપાસ ઉપવસ્તી બને છે. સામાન્યતઃ વસ્તીના નર અને માદા સભ્યો વચ્ચે પ્રજનન દર્શાવાય છે. કોઈ સંજોગોમાં કેટલાક સાહસિક ભમરા એક ઉપવસ્તીથી બીજા સ્થાને જાય અથવા કાગડા દ્વારા ભમરાને એક ઉપવસ્તીમાંથી ઉપાડી તેને નુકસાન કર્યા વગર બીજા સ્થાન પર મૂકી દે છે. બંને પરિસ્થિતિમાં સ્થળાંતરિત ભમરા સ્થાનિક વસ્તીના સભ્ય સાથે પ્રજનન કરે તો તેના જનીનો સ્થાનિક વસ્તીમાં પ્રવેશ પામે છે. જો આ પ્રકારની ભમરાની બે ઉપવસ્તી વિશાળ નદીથી અલગ પડે તો વધારે અલગીકરણ થાય છે. તેના પરિણામે તેમની વચ્ચેનો જનીન પ્રવાહ ખૂબ નિમ્ન સ્તરે આવી જાય છે. આનુવંશિક વિચલન અને પ્રાકૃતિક પસંદગી. પ્રત્યેક ઉપવસ્તીમાં પેઢી દર પેઢી આનુવંશિક વિચલન વિવિધ ફેરફારોનો સંગ્રહ કરે છે. પ્રાકૃતિક પસંદગી જુદા જુદા ભૌગોલિક વિસ્તારોની વસ્તીઓ પર જુદી જુદી અસર કરે છે. ઉદાહરણ તરીકે, એક ઉપવસ્તીની સીમામાં સમડીઓ દ્વારા કાગડાઓની વસ્તી દૂર થઈ જાય છે. તેના પરિણામે ભમરામાં લીલા રંગની ભિન્નતા પસંદગી પામતા નથી અને લાલ રંગના ભમરા પ્રજનન દ્વારા સતત સંખ્યાકીય રીતે વધારો કરે છે. પરંતુ
ટેસ્ટમાં કે તમે જણાવો.
બીજી ઉપવસ્તીની સીમામાં કાગડાઓની સંખ્યા વધારે છે અને સમડીઓ નથી.
ઓબ્જેક્શન ના હોય તો ક્રાઇટેરિયા
આ સ્થાને લીલા રંગના ભમરાની વસ્તી પસંદગી થશે. ભમરાઓની સ્થાનિક ઉપવસ્તીમાં આનુવંશિક વિચલન અને પ્રાકૃતિક પસંદગીની સંયુક્ત અસરને કારણે અલગીકરણ થયેલી બે ઉપવસ્તીઓ એકબીજાથી વધારે ને વધારે ભિન્ન થતી જાય છે. પ્રજનનીય અલગીકરણ. બે વસ્તીના સભ્યો એકબીજાના સંપર્કમાં આવ્યા પછી પણ આંતરપ્રજનન માટે અસમર્થ બને છે. આવો ફેરફાર ઘણી રીતે સંભવ છે. ડીએનએમાં થતો કોઈ મોટો ફેરફાર અથવા રંગસૂત્રની સંખ્યામાં થતા ફેરફારના કારણે બે વસ્તીના સભ્યોના પ્રજનન કોષો ફલન માટે અસમર્થ બને. દાખલા તરીકે, ભિન્નતાને કારણે લીલા રંગના ભમરાની માદા લાલ રંગના ભમરા સાથે પ્રજનન ક્ષમતા ગુમાવે છે. તે માત્ર લીલા રંગના ભમરા સાથે પ્રજનન કરી શકે. તે જ રીતે લીલા રંગના ભમરાની માદા બીજા સમૂહના લાલ રંગના ભમરા સાથે મળે ત્યારે તેનો વ્યવહાર એવો થઈ જાય છે જેથી તેમની વચ્ચે પ્રજનન ના થાય. આ રીતે અસરકારક જાતિ નિર્માણ થાય છે અને ભમરાની નવી જાતિ અસ્તિત્વમાં આવે છે. નવા કયા પરિબળો છે કે જે નવી જાતિના નિર્માણમાં મદદરૂપ થાય છે? તો નવી જાતિના નિર્માણમાં મદદરૂપ પરિબળ જનીન પ્રવાહ, નંબર 2 આનુવંશિક વિચલન અને પ્રાકૃતિક પસંદગી, નંબર 3 પ્રજનનીય અલગીકરણ. શું ભૌગોલિક પૃથ્થકરણ સ્વપરાગિત જાતિઓની વનસ્પતિઓમાં જાતિ નિર્માણ માટે મુખ્ય કારણ હોઈ શકે? શા માટે અથવા તો શા માટે નહીં?
ના, ભૌગોલિક પૃથ્થકરણ સ્વપરાગિત જાતિઓની વનસ્પતિઓના જાતિ નિર્માણ માટે મુખ્ય કારણ હોઈ શકે નહીં, કારણ કે તેમાં એક જ પિતૃ સંકળાયેલો છે. ભૌગોલિક પૃથ્થકરણ પામેલી બે વસ્તીઓ વચ્ચે જનીન પ્રવાહ અટકી જાય છે. શું ભૌગોલિક પૃથ્થકરણ અલિંગી પ્રજનનવાળા સજીવોમાં જાતિઓના નિર્માણનું મુખ્ય કારણ હોઈ શકે? શા માટે અથવા શા માટે નહીં? ના, ભૌગોલિક પૃથ્થકરણની અલિંગી પ્રજનનવાળા સજીવોમાં જાતિ નિર્માણ માટે મુખ્ય કારણ હોઈ શકે નહીં, કારણ કે અલિંગી પ્રજનનમાં એક જ પિતૃ ભાગ લે છે અને સામાન્ય રીતે ભિન્નતા સર્જાતી નથી. ઉદ્વિકાસના આધારે સજીવોનું વર્ગીકરણ સમજાવો. સજીવમાં રહેલી સમાનતાઓ અને ભિન્નતાઓના આધારે તેમની જુદા જુદા સમૂહોમાં ગોઠવણી તેમજ તેમના સંબંધો સમજાવતી કક્ષાઓની રચનાને વર્ગીકરણ તરીકે ઓળખવામાં આવે છે. વિશિષ્ટ લક્ષણોને આધારે સજીવોનું ચોક્કસ સમૂહોમાં વર્ગીકરણ કરવામાં આવે છે. તેના દ્વારા ઉદ્વિકાસના ક્રમની માહિતી મળે છે. ઉદ્વિકાસના આધારે સજીવોનું વર્ગીકરણ. મોટાભાગના સજીવોમાં કેટલાક પાયાના લક્ષણો સામાન્ય હોય છે. કોષ બધા સજીવનો બંધારણીય અને ક્રિયાત્મક એકમ છે. કોષ સુવિકસિત કોષ કેન્દ્ર અને પટલમય અંગિકાઓ ધરાવે છે કે નહીં તેના આધારે સજીવોનું સુકોષકેન્દ્રી અને આદિકોષકેન્દ્રી એમ બે સમૂહમાં વર્ગીકરણ કરવામાં આવે છે. સુવિકસિત કોષ કેન્દ્ર ધરાવતા સજીવોમાં કોષોની સંખ્યાને આધારે એકકોષી અને બહુકોષી પ્રકારમાં વર્ગીકરણ કરવામાં આવે છે. પ્રકાશ સંશ્લેષણની લાક્ષણિકતાના આધારે આગળના સ્તરમાં સજીવોને વનસ્પતિ અને પ્રાણીઓ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. બહુકોષી વનસ્પતિ અને પ્રાણીઓ બંનેમાં પેશી, અંગતંત્રો વગેરેનો વિકાસ થયેલો હોય છે. પ્રાણી શરીરમાં શરીરની બહાર બાહ્ય કંકાલ અને શરીરમાં અંતઃકંકાલ આધારભૂત સંરચનાનો ભેદ હોય છે. બે જાતિઓમાં લક્ષણોની સમાનતા જેટલી વધારે કેટલો તેમનો સંબંધ નજીકનો ગણાય છે. બે જાતિઓનો સંબંધ જેટલો નજીકનો તેમનો ઉદ્વિકાસ નજીકના ભૂતકાળમાં સમાન પૂર્વજમાંથી થયો હોય. સમૂલક અંગો કઈ રીતે ઉદ્વિકાસના પુરાવા આપે છે? ઉત્પત્તિ તેમજ સંરચનાની દ્રષ્ટિએ એક સમાન પરંતુ કાર્યની દ્રષ્ટિએ ભિન્ન હોય તેવા અંગોને સમૂલક અંગો અથવા તો સંરચના સદૃશ્ય અંગો કહે છે. વિદ્યાર્થી મિત્રો, આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ફરીથી સમૂલક અંગો, એનું બીજું નામ કહીશું રચના સદૃશ્ય અંગો. એટલે કે એમની ઉત્પત્તિ અને સંરચનાની દ્રષ્ટિએ એક સમાન પરંતુ દરેકના કાર્ય અલગ અલગ, એટલે કે કાર્યની દ્રષ્ટિએ ભિન્ન હોય તો તેવા અંગોને સમૂલક અંગો કહે છે. અહીંયા બાજુમાં સ્ક્વેરમાં આકૃતિ આપી છે, એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. તો પહેલું શું છે? દેડકાનું અગ્ર ઉપાંગ. પછી શું છે? ગરોળીનું અગ્ર ઉપાંગ. ત્રીજું છે પક્ષીની પાંખ અને ચોથું છે મનુષ્યનો હાથ.
તો દેડકાનું જે અગ્ર ઉપાંગ છે, બધાની રચના તમને એક સરખી લાગે છે, પણ બધાનું જે કાર્ય છે, જેમ કે પક્ષીની પાંખ શેના માટે? તો કે ઉડવા માટે, મનુષ્યનો હાથ કે વસ્તુઓ પકડવા માટે, બરાબર? ગરોળીનું અગ્ર ઉપાંગ તો કે એ ચાલવા માટે, અને દેડકાનું અગ્ર ઉપાંગ જે કૂદવા માટેનું કામ કરે છે. તો આમ આ જે ગરોળીનું અગ્ર ઉપાંગ એને ભક્ષકને પકડવા માટે પણ કામ કરે છે. તો આ રીતે દરેકના કાર્યો અલગ અલગ છે, પણ ઉત્પત્તિ અને સંરચના લગભગ સરખા જેવા તમને દેખાઈ રહ્યા છે. તો આવા અંગોને આપણે સમમૂલક અંગો કહીશું. રચનાની સમાનતા પરથી કહી શકાય કે તેઓ સમાન પૂર્વજમાંથી વિકાસ પામેલા છે. ઉદાહરણ, દેડકાના અગ્ર ઉપાંગ, ગરોળીના અગ્ર ઉપાંગ, પક્ષીની પાંખ, મનુષ્યનો હાથ એક સમાન સંરચના ધરાવતા સમમૂલક અંગો છે. ઉપાંગની પાયાની રચના એક સમાન હોવા છતાં વિવિધ પૃષ્ઠવંશીઓમાં વિવિધ કાર્યો માટે તેનું રૂપાંતરણ થયું છે. હવે બીજી ટૂંકમાં જોઈએ વિદ્યાર્થી મિત્રો, કાર્ય સદૃશ્ય અંગો. એમાં સરખો દેખાવ અને સમાન કાર્ય છે, પરંતુ પાયાની સંરચના અને ઉત્પત્તિની દ્રષ્ટિએ તદ્દન જુદા હશે. આવા અંગોને કાર્ય સદૃશ્ય અંગો કહે છે. જેમ કે ચામાચીડિયાની પાંખ અને પક્ષીની પાંખ, બંનેના દેખાવ સરખો, કાર્ય પણ સરખા, પરંતુ એ બંનેની પાયાની સંરચના અલગ અલગ હોય છે. જેમ કે ચામાચીડિયામાં પાંખ મુખ્યત્વે મધ્યસ્થ આંગળીના મધ્યની ત્વચાના વિસ્તરણથી નિર્માણ પામે છે, જ્યારે પક્ષીની પાંખ અગ્ર ઉપાંગની ત્વચાના સંપૂર્ણ વિસ્તરણથી નિર્માણ પામે છે અને પીછાઓથી ઢંકાયેલી હોય છે. બંનેમાં પાંખોની રચના અને બંધારણમાં ભિન્નતા વધારે છે, પરંતુ ઉડવાના કાર્ય માટે તેનો ઉપયોગ કરે છે. પાંખ એક સરખી દેખાય છે કારણ કે તેમનો સામાન્ય ઉપયોગ ઉડવા માટે છે, પરંતુ તેમની ઉત્પત્તિ સમાન રીતે થયેલી નથી. આ કારણસર તેને કાર્ય સદૃશ્ય અંગોનું લક્ષણ માનવામાં આવે છે. વિવિધ પ્રાણીઓમાં કાર્ય સદૃશ્ય અંગોની હાજરીના પુરાવા દર્શાવે છે કે આ પ્રાણીઓ સામાન્ય પૂર્વજમાંથી ઉદ્વિકાસ પામ્યા નથી, પરંતુ પર્યાવરણને અનુકૂળ બનાવવા પ્રબળ બની સમાન કાર્ય કરે છે. અશ્મિઓ એટલે શું? અશ્મિ કેવી રીતે નિર્માણ પામે છે તે જણાવી વિવિધ પ્રકારના અશ્મિઓના ઉદાહરણ આપો. આપણે કેવી રીતે જાણી શકીએ કે અશ્મિ કેટલા પ્રાચીન છે? ભૂતકાળમાં અસ્તિત્વ ધરાવતા વનસ્પતિ કે પ્રાણી શરીરના અંગો કે તેમની છાપ પૃથ્વીના પેટાળમાંથી રક્ષણ પામેલા અવશેષ રૂપે મળી આવે તેને અશ્મિ કે જીવાવશેષ કહે છે. ફરીથી અશ્મિ કોને કહીશું? ભૂતકાળમાં અસ્તિત્વ ધરાવતા હોય તેવા વનસ્પતિ કે પ્રાણી શરીરના અંગો કે તેમની છાપ પૃથ્વીના પેટાળમાંથી રક્ષણ પામેલા અવશેષ રૂપે આપણને મળી આવે તેને અશ્મિ અથવા તો જીવાવશેષ કહે છે.
બાજુની આકૃતિમાં આપેલા છે. જો આ વૃક્ષનું થડ છે, પછી એમોનાઇટ એટલે અપૃષ્ઠવંશી પ્રાણી, અપૃષ્ઠવંશી પ્રાણીમાં ટ્રાયલોબાઇટ, પછી નાઇટી એટલે કે માછલી અને ડાયનાસોરની ખોપરી. આ બધા આપણને પૃથ્વીના પેટાળમાંથી મળી આવે છે. એમની છાપ કે એમના અંગો છે. સામાન્ય રીતે સજીવના મૃત્યુ પછી તેના શરીરનું વિઘટન થઈ જાય છે. આમ છતાં કેટલીક વખત સજીવ શરીર કે તેના શરીરનો કોઈ ભાગ એવા પર્યાવરણમાં જતું રહે છે કે ત્યાં તેનું સંપૂર્ણ વિઘટન થતું નથી. સજીવના મૃત્યુ થઈ જાય ત્યારે એના શરીરનું વિઘટન થવાનું શરૂ થઈ જાય, પણ કેટલીક વખત શું થાય, શરીરનો કોઈ ભાગ એવા વાતાવરણમાં જતું રહે છે કે એનું સંપૂર્ણ વિઘટન થાય નહીં અને અપૂર્ણ વિઘટન થાય ત્યાં આ કારણથી શરીરનો કોઈ ભાગ સંપૂર્ણ જળવાઈ રહે અથવા તેની છાપ રહી જાય છે. જો કોઈ મૃત કીટક માટીમાં જકડાઈ જાય તો તેનું ઝડપથી વિઘટન થતું નથી, કારણ કે માટી સુકાઈને કડક થઈ જાય અને માટીમાં કીટકની છાપ સુરક્ષિત રહી જાય છે. અશ્મિ કેટલા પ્રાચીન છે તે નીચે મુજબની બે પદ્ધતિ વડે નક્કી થાય છે. સાપેક્ષ પદ્ધતિ. આ પદ્ધતિ કેટલી ઊંડાઈએ અશ્મિ મળવાની શરૂઆત થાય છે તેના પર આધારિત છે. જ્યારે અશ્મિનું સ્તર શોધવા માટે આપણે કોઈ સ્થળે ખોદકામ કરીએ અને જીવાશ્મિ મળવાની શરૂઆત થાય ત્યારે પૃથ્વીની એકદમ નજીક આવેલા જીવાશ્મિ વધુ ઊંડાઈના સ્તરમાંથી મળેલા જીવાશ્મિની સાપેક્ષે તાજેતરના છે. આપણે જોઈએ કાર્બન ડેટિંગ પદ્ધતિ જીવાશ્મના સમયને નક્કી કરવા માટે વિવિધ સમસ્થાનિકો જેમ કે કાર્બન 14ના જીવાશ્મિમાં મળી આવતા તે જ તત્વોના ગુણધર્મોનો ઉપયોગ થાય છે. જીવાશ્મિના એક પછી એક સ્તર કેવી રીતે બને છે? તો એક પછી એક સ્તરમાં જોવા મળતા જીવાશ્મિ નીચે દર્શાવ્યા મુજબ બને છે. સમુદ્રના તટ પર કેટલાક અપૃષ્ઠવંશીનું મૃત્યુ થતાં તેમના શરીર પર લગભગ 100 મિલિયન પૂર્વે રેતીમાં દટાઈ જાય છે. ધીમે ધીમે વધારે રેતી એકત્ર થઈ વધુ દબાણને કારણે ખડક બની જાય છે. કેટલાક મિલિયન વર્ષો પછી તે વિસ્તારમાં વસવાટ કરનારા ડાયનોસોર મૃત્યુ પામતા તેમના શરીર પણ રેતીમાં ફસાઈ જાય છે અને આ રીતે તે દબાણ અનુભવી ખડક બને છે. આ ખડક અપૃષ્ઠવંશીઓના જીવાશ્મ ધરાવતા ખડકની ઉપર બને છે. મિલિયન વર્ષો પછી ઘોડા જેવા પ્રાણીઓના મૃત શરીર આ વિસ્તારમાં દટાઈને ખડકમાં ફેરવાય છે અને અગાઉના ખડકોની ઉપર રચાય છે. ઘણા સમય પછી ભૂમિના ક્ષરણ કે પાણીના પ્રવાહને કારણે ખડક ફાટી જાય ત્યારે ઘોડા જેવા પ્રાણીઓના જીવાશ્મિ ખુલ્લા થાય છે. જો આપણે ઊંડું ખોદકામ કરતા જઈએ તો પ્રાચીન જીવાશ્મિ પ્રાપ્ત થાય છે. આંખનો ઉદ્વિકાસ સમજાવો.
તો પ્રાણીઓ માટે આંખ ખૂબ જ અગત્યનું છે અને જરૂરી સંવેદી અંગ છે, જે ડીએનએના બંધારણો માત્ર એક ફેરફારથી ઉત્પન્ન કરી શકાતું નથી. આવા જટિલ અંગોનો વિકાસ ક્રમિક રીતે ઘણી પેઢીઓમાં તબક્કાવાર થયો છે. સૌપ્રથમ પ્લેનેરિયામાં અત્યંત સરળ નેત્રબિંદુ સ્વરૂપે ઉદ્વિકાસ પામી છે. તે પ્રકાશને ઓળખી શકે છે. કીટકો, ઓક્ટોપસ, અન્ય અપૃષ્ઠવંશીઓ અને મનુષ્ય સહિત બધા પૃષ્ઠવંશીઓમાં આંખની રચના ભિન્ન હોય છે. ઉચ્ચ પ્રાણીઓમાં આંખની જટિલ રચના ઘણી પેઢીઓમાં તબક્કાવાર વિકાસના પરિણામે ઉત્પન્ન થઈ છે. એમાં ટૂંકમાં જોઈએ આપણે પીછાનો વિકાસ. પક્ષીઓના પીછાનો તબક્કાવાર ઉદ્વિકાસ થયો છે. સૌપ્રથમ પીછા પક્ષીઓમાં નહીં પરંતુ ડાયનાસોરમાં વિકાસ પામ્યા હતા. ડાયનાસોર એ લુપ્ત સરીસૃપ પ્રાણી છે. કેટલાક ડાયનાસોરમાં પીછા ઉડવા માટે નહીં પરંતુ ઠંડી ઋતુમાં ઉષ્મા અવરોધન માટે વિકાસ પામ્યા છે. એટલે ઠંડી ઋતુમાં રક્ષણ મેળવવા માટે, ઠંડીને રોકવા માટે, ગરમી ઉત્પન્ન થાય તેના માટે. કાળક્રમે પીછામાં ફેરફાર થયો અને ઉડવા માટે ઉપયોગી બન્યા. પક્ષીઓમાં પીછાની હાજરી સૂચવે છે કે પક્ષીઓ અને સરીસૃપ નજીકના સંબંધિત સમૂહ છે. આમ પીછા ધરાવતા ડાયનાસોરમાંથી ઉડવા માટે પક્ષીઓમાં પીછાનો ઉદ્વિકાસ થયો. કૃત્રિમ પસંદગીના ઉપયોગથી જંગલી કોબીજમાં ઉદ્વિકાસ સમજાવો. ઘણી ભિન્ન દેખાતી રચનાઓની ઉત્પત્તિ સામાન્ય પૂર્વજમાંથી થઈ છે. કૃત્રિમ પસંદગી દ્વારા જંગલી કોબીજમાંથી ઉદ્વિકાસની પ્રક્રિયાથી ભિન્ન દેખાતી વનસ્પતિઓનો ઉછેર કરવામાં આવ્યો છે. 2000 વર્ષો પહેલા ખેડૂતો ખાદ્ય વનસ્પતિ તરીકે જંગલી કોબીજ ઉગાડતા હતા. જંગલી કોબીજમાં પણ પર્ણો વચ્ચેનું અંતર ઘટાડી ખોરાક તરીકે ઉપયોગી કોબીજનો વિકાસ કર્યો. કેટલાક ખેડૂતોએ કોબીજના પુષ્પોમાં વિકાસ અટકી ગયો હતો તેવી જાતો મેળવી તેનો બ્રોકોલી તરીકે ઉછેર કર્યો. કેટલાક ખેડૂતોએ કોબીજમાં વંધ્ય પુષ્પો ધરાવતી જાતો મેળવી તેનો ફ્લાવર તરીકે ઉપયોગ કર્યો. અહીંયા અલગ અલગ આપણને આપેલું છે. પહેલી છે કલરબી, પછી જંગલી કોબીજ, કેલે, નીચે ફ્લાવર, એના પછી બ્રોકોલી, કોબીજ અને લાલ કોબીજ. વિદ્યાર્થી મિત્રો, આકૃતિને ધ્યાનથી જુઓ. અમુક વિદ્યાર્થી આવા નામ પણ સાંભળ્યા નહીં હોય, બરાબર? તો આ જે કોબીજમાં જે પુષ્પમાં વિકાસ અટકી ગયો એવી જાતો મેળવી અને તેનો બ્રોકોલી તરીકે પણ ઉછેર કર્યો હતો. અને પછી એમાંય પાછા વંધ્ય પુષ્પ ધરાવતી જાતો મેળવી એનો ફ્લાવર તરીકે ઉછેર કર્યો. જંગલી કોબીજનો જે ફૂલેલો ભાગ જે છે એ ભાગની પસંદગી કરી તેમાંથી કલરબીનો વિકાસ કર્યો.
કેટલાક ખેડૂતોએ જંગલી કોબીજના ફક્ત થોડા મોટા પર્ણોનો વિકાસ કરી કેલે તરીકે ઓળખાતી જાતિ વિકસાવી અને કેલે પાંદડાયુક્ત શાકભાજી છે. મનુષ્યનો ઉદ્વિકાસ સમજાવો. આ ગ્રહ એટલે આપણે પૃથ્વી, પૃથ્વી એક ગ્રહ છે. આ પૃથ્વી પર મનુષ્યમાં સ્વરૂપ, રંગ, આકારમાં વધારેમાં વધારે વિવિધતાઓ જોવા મળે છે. લાંબા સમય સુધી મનુષ્યના સ્વરૂપોનું મનુષ્યની પ્રજાતિઓ તરીકે ગણવામાં આવતી હતી. લાંબા સમય સુધી મનુષ્યના સ્વરૂપોને મનુષ્યની પ્રજાતિઓ તરીકે ગણવામાં આવતી હતી. આ માન્યતાઓનો આધાર મુખ્યત્વે ચામડીનો રંગ પીળો, કાળો, સફેદ કે બદામી વગેરે હતો. છેલ્લા કેટલાક વર્ષોમાં એ બાબત સ્પષ્ટ થઈ છે કે રંગ આધારિત આવી પ્રજાતિઓ માટે કોઈ જૈવ આધાર નથી. બધા મનુષ્ય એક જ પ્રજાતિ અને જાતિના સભ્યો છે. માનવજાતિ હોમોસેપિયન્સના સૌપ્રથમ સભ્યો આફ્રિકામાં જ શોધાયા છે. આપણી જનીનિક છાપને આફ્રિકન મૂળમાંથી શોધી શકાય છે. હજારો વર્ષો અગાઉ માનવીના કેટલાક પૂર્વજો આફ્રિકામાં જ રહ્યા અને કેટલાકે આફ્રિકા છોડી ધીમે ધીમે પશ્ચિમ એશિયા, મધ્ય એશિયા, દક્ષિણ એશિયા, યુરેશિયામાં સ્થળાંતર કર્યું. કેટલાક ઇન્ડોનેશિયાના ટાપુ અને ફિલિપાઇન્સથી ઓસ્ટ્રેલિયા સુધીની મુસાફરી કરી. તેઓ બેરિંગલેન્ડ પુલ પસાર કરી અમેરિકા પહોંચ્યા હતા. અહીંયા અલગ અલગ દેશ આપેલા છે: અમેરિકા, ઓસ્ટ્રેલિયા, ઇન્ડોનેશિયા, ફિલિપાઇન્સ, પશ્ચિમ એશિયા, મધ્ય એશિયા, પૂર્વ એશિયા અને દક્ષિણ એશિયા. આમ પૃથ્વી પર માનવ સમૂહમાં સ્થળાંતર કરી ફેલાતા રહ્યા. વિદ્યાર્થી મિત્રો, આ આપણો આજનો આનુવંશિકતા અને ઉત્ક્રાંતિવાળો પાઠ પૂર્ણ થાય છે. હવે આપણે આ પાઠની પીડીએફ દરેક ગ્રુપમાં મોકલી પણ દઈશું. જે વિદ્યાર્થીઓને રિવિઝન માટે ઉપયોગ કરવો હોય કે વાંચવા માટે કે એમાંથી પ્રિન્ટ કાઢીને કંઈ લેસન કરવું છે, ફરીથી પરીક્ષાની તૈયારી તમારે કરવાની છે, એના માટે ખૂબ જ ઉપયોગી નીવડશે. ચલો, thank you students.
તમારે પેલા વાલી આયા છે, જો.
હા, ચલો.
હું કરી દઉં. બે જણા લઈને આયા છે.
એટલે બે જણા.